જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શુક્રવારનું વ્રતમાં લક્ષ્મીની પૂજા અને તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. આ વ્રત ધન, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે આ કથા સાંભળવાથી અને વ્રત કરવાથી મનુષ્યના તમામ પ્રકારના સંકટો અને આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. વેદો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જે કોઈ મનુષ્ય શુક્રવારના વ્રતની કથા સાંભળે છે કે સંભળાવે છે, તેના જીવનમાં હંમેશા શુભતાનો વાસ થાય છે. તેના ઘરમાં ધન ધાન્યની ક્યારેય કમી રહેતી નથી અને તેના પરિવારમાં સદાય સુખ અને શાંતિ રહે છે. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજની કથા અને શ્રદ્ધા અને ભક્તિ સાથે આ પવિત્ર કથાને સાંભળીએ અને મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક નાનકડા ગામમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. આ પરિવારમાં પતિ, પત્ની અને તેમની નાની દીકરી ગંગા હતી. તેઓ ગરીબ હતા, પરંતુ ખૂબ જ ધાર્મિક અને ઈમાનદાર હતા. તેમને વિશ્વાસ હતો કે મા લક્ષ્મી જ બધાનું ભરણ પોષણ કરે છે અને શુક્રવારનું વ્રત કરવાથી તેમનું જીવન સુધરશે. બ્રાહ્મણી દર શુક્રવારે મા લક્ષ્મીનું વ્રત કરતી અને નિયમથી પૂજા કરતી. તે મા લક્ષ્મીને પ્રાર્થના કરતી કે તેનો પરિવાર સુખી થાય, પરંતુ તેમની ગરીબી ઘટવાનું નામ જ લેતી નહોતી. બ્રાહ્મણ ચિંતિત હતો કે આખરે તેમના બધા પ્રયાસો કેમ નિષ્ફળ જાય છે. મિત્રો, એક શુક્રવારની રાત્રે જ્યારે આખો પરિવાર ગાઢ નિંદ્રામાં હતો, ત્યારે એક દિવ્ય પ્રકાશથી ઘર ઝગમગી ઉઠ્યું. બ્રાહ્મણીએ જોયું કે એક સુંદર સ્ત્રી સોનાના આભૂષણોથી સુસજ્જ તેમના ઘરના દરવાજે ઊભી હતી. તે તરત સમજી ગઈ કે આ તો સ્વયં સાક્ષાત માતા લક્ષ્મી છે. બ્રાહ્મણીએ સમય બગાડ્યા વિના પૂરા આદર અને ભક્તિભાવથી માતા લક્ષ્મીનું સ્વાગત કર્યું. તેણે તત્કાળ તેમના ચરણ સ્પર્શીને આશીર્વાદ માંગ્યા. મા લક્ષ્મીએ કહ્યું, તારી પૂજા અને તપસ્યાથી હું પ્રસન્ન છું. બોલ, તું શું ઈચ્છે છે? બ્રાહ્મણીએ ખચકાતા કહ્યું, માં, અમારા ઘરમાં ખૂબ ગરીબી છે. કૃપા કરીને અમારા ઘરને ધન ધાન્યથી ભરપૂર કરો. આ સાંભળી મા લક્ષ્મીએ હસીને કહ્યું, હું તારી આ વિનંતી સાંભળીશ, પરંતુ એક શરત છે. તારે આગામી 7 શુક્રવાર સુધી મારી કસોટી આપવાની રહેશે. જો તું કસોટીમાં પાસ થઈ તો હું તારા ઘરે કાયમ માટે નિવાસ કરીશ. બ્રાહ્મણીએ માથું ઝુકાવીને કહ્યું, માં, તમારી જે ઈચ્છા હોય, હું દરેક કસોટી માટે હું તૈયાર છું. મિત્રો, આગલા શુક્રવારે સવારે એક ભૂખ્યો સાધુ તેમના ઘરે આવ્યો. બ્રાહ્મણીએ પોતાને બચેલી થોડી રોટલી તેને આપી દીધી. બ્રાહ્મણીના પતિએ વિરોધ કર્યો, આપણી પાસે પોતાને માટે કંઈ નથી અને તે આપણી પાસે બચેલી છેલ્લી રોટલી પણ આપી દીધી. પરંતુ બ્રાહ્મણીએ કહ્યું, માં લક્ષ્મીએ શીખવ્યું છે કે દાન કરવાથી જ ધન આવે છે.
પછી તે જ રાત્રે એક અજાણ્યા વ્યક્તિએ તેમના દરવાજે એક થેલો મૂકી દીધો, જેમાં થોડા પૈસા અને અનાજ હતું. પછી મિત્રો, બીજા શુક્રવારે એક વેપારી તેમના ઘરે આવ્યો અને ભૂલથી તેની સોનાની મુદ્રાઓથી ભરેલી થેલી ત્યાં જ ભૂલી ગયો. વેપારીએ વિચાર્યું કે આને રાખી લેવી જોઈએ, પરંતુ બ્રાહ્મણીએ તે થેલી પાછી આપી દીધી. વેપારી ખુશ થઈને બોલ્યો, તારી ઈમાનદારી માટે હું તને ઇનામ આપવા માંગુ છું. તેણે તેમને થોડું ધન અને કપડાં આપ્યા. મિત્રો, ત્રીજા શુક્રવારે એક શ્રીમંત વ્યક્તિ તેમના ઘરે આવ્યો અને કહ્યું, જો તું મારા કહ્યા પ્રમાણે કામ કરીશ તો હું તને ઘણું ધન આપીશ. પરંતુ તેની શરતો અનૈતિક હતી. બ્રાહ્મણીએ તેને ના પાડી. તે જ રાત્રે તેમના ખેતરમાં સોનાના સિક્કા ઉગવા લાગ્યા. મિત્રો, મા લક્ષ્મીએ આગળની કસોટીઓમાં બ્રાહ્મણીના ધૈર્ય અને તપની પરીક્ષા લીધી. દરેક વખતે બ્રાહ્મણીએ પોતાની શ્રદ્ધા અને નિષ્ઠાથી મા લક્ષ્મીને પ્રસન્ન કર્યા. છઠ્ઠા શુક્રવારે એક વૃદ્ધ સ્ત્રી આવી અને બોલી, તારું ઘર ખૂબ સુંદર છે, શું હું અહીં થોડા દિવસ રહી શકું? બ્રાહ્મણીએ આનંદથી તેને સ્વીકારી, પરંતુ તે વૃદ્ધ સ્ત્રી ખૂબ ત્રાસ આપનારી હતી. તેણે બધું કામ બગાડી નાખ્યું, પરંતુ બ્રાહ્મણીએ ક્યારેય ધૈર્ય ગુમાવ્યું નહીં.
મિત્રો, સાતમા શુક્રવારે તે જ વૃદ્ધ સ્ત્રી ફરી પાછી આવી. આ વખતે તેણે બ્રાહ્મણીને કહ્યું, તે મારી દરેક મુશ્કેલી સહન કરી. શું તું જાણે છે હું કોણ છું? બ્રાહ્મણીએ નમ્રતાથી કહ્યું, ના માતા, પરંતુ તમે ગમે તે હો, તમે અમારા માટે આદરણીય છો. ત્યારે વૃદ્ધ સ્ત્રી એક ઝગમગતા પ્રકાશમાં ફેરવાઈ અને મા લક્ષ્મીના રૂપમાં પ્રગટ થઈ. તેમણે કહ્યું, આ મારી અંતિમ કસોટી હતી. તે મને મારા વાસ્તવિક રૂપમાં ઓળખી નહીં, પરંતુ તારા કર્મો અને વ્યવહારથી એ સાબિત કર્યું કે તું ધન અને વૈભવની સાચી હકદાર છે. મિત્રો, મા લક્ષ્મીએ કહ્યું, હવે તારું જીવન બદલાઈ જશે, પરંતુ એક રહસ્ય છે જે હું તને જણાવવા માંગુ છું. બ્રાહ્મણી આશ્ચર્યચકિત થઈ, કેવું રહસ્ય માં? મા લક્ષ્મીએ હસીને કહ્યું, એ સત્ય છે કે હું ધનની દેવી છું, પરંતુ તારા જીવનમાં જે મુશ્કેલીઓ આવી તે તારા પૂર્વજન્મના કર્મોનું પરિણામ હતું. તારી ભક્તિ અને નિષ્ઠાએ તારા કર્મોની અસરને નાશ કરી દીધી. હવે તારું ભવિષ્ય ઉજ્જવલ છે, પરંતુ યાદ રાખજે, ક્યારે અહંકાર અને આળસને તારી નજીક ન આવવા દેશ, નહીં તો આ બધું છીનવાઈ જશે. મિત્રો, માં લક્ષ્મીના આશીર્વાદથી બ્રાહ્મણ પરિવારનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. તેમનું ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું અને તેઓ હવે માત્ર પોતાના પરિવારનો જ નહીં, પરંતુ આખા ગામનો સહારો બની ગયા. તેમણે પોતાની સંપત્તિનો ઉપયોગ ગરીબોની મદદ કરવા, અનાથ બાળકો માટે શાળા બનાવવા અને ભૂખ્યાઓને ભોજન આપવા માટે કર્યો. ગામના લોકો આ ચમત્કાર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ સમજી ગયા કે મા લક્ષ્મી ફક્ત ધનની દેવી નથી, પરંતુ તે કર્મોનું ફળ પણ આપે છે. બ્રાહ્મણ અને તેની પત્ની મા લક્ષ્મીએ આપેલી શિક્ષાને ક્યારેય ભૂલ્યા નહીં. મિત્રો, આમ જ સુખમય જીવન ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ ગામમાં એક અજાણ્યો વ્યક્તિ આવ્યો.
તે વૃદ્ધ વ્યક્તિ બ્રાહ્મણના દરવાજે બેસીને રડવા લાગ્યો. તેની દયનીય સ્થિતિ જોઈને બ્રાહ્મણે તેને અંદર બોલાવ્યો અને ભોજન આપ્યું. ભોજન કરતાં કરતાં તે વૃદ્ધે કહ્યું, તને આટલું ધન કેવી રીતે મળ્યું? શું આ ચોરીનું છે? બ્રાહ્મણે હસીને કહ્યું, આ મા લક્ષ્મીની કૃપા છે. માતા લક્ષ્મીએ અમને આ બધું આપ્યું છે. વૃદ્ધ વ્યક્તિ થોડો સંદેહમાં હતો અને બોલ્યો, શું તું ખરેખર આટલો ઈમાનદાર છે? શું તું તારી બધી સંપત્તિ દાન કરી શકે છે? બ્રાહ્મણી અને બ્રાહ્મણે એકબીજા તરફ જોયું. તેમણે તરત જવાબ આપ્યો, જો મા લક્ષ્મીને આ જ ગમે છે તો અમે આ પણ કરીશું. ધન અમારા માટે ક્યારેય પ્રાથમિકતા નહોતું. અમારા માટે સાચું સુખ બીજાની સેવામાં છે. વૃદ્ધ વ્યક્તિ અચાનક એક દિવ્ય રૂપમાં ફેરવાઈ ગયો. તે સ્વયં ભગવાન વિષ્ણુ હતા. તેમણે કહ્યું, આ તમારી અંતિમ કસોટી હતી. મા લક્ષ્મીની સાથે હું પણ હવે તમારા પર પ્રસન્ન છું. તમે ધનને મોહ કે લોભનું કારણ નથી બનવા દીધું. તમે સાચા ધનના હકદાર છો. તમારું ઘર હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીએ આખા ગામને પણ સમૃદ્ધ બનાવ્યું. ત્યાં ફક્ત બ્રાહ્મણ પરિવારનું જ નહીં, પરંતુ આખા ગામનું જીવન બદલાઈ ગયું. લોકો હવે ઈમાનદારી, દાન અને દયાનું મહત્વ સમજી ગયા. ગામમાં કોઈને ભૂખ કે ગરીબીનો સામનો કરવો પડ્યો નહીં. બ્રાહ્મણ પરિવારનું ઘર એક તીર્થ સ્થાન બની ગયું, જ્યાં લોકો માં લક્ષ્મીના આશીર્વાદ લેવા આવતા. દર શુક્રવારે ત્યાં વિશેષ પૂજા થતી અને ધીરે ધીરે આ પરંપરા આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. તો મિત્રો, આ કથા આપણને શીખવે છે અને સ્પષ્ટપણે દર્શાવે છે કે માતા લક્ષ્મી ફક્ત તે જ લોકો ઉપર કૃપા કરે છે જે દયાળુ, ઈમાનદાર અને પરિશ્રમી હોય છે. સાચી ભક્તિમાં ફક્ત પૂજાપાઠ જ નહીં, પણ આપણા કર્મો અને નિષ્ઠાનું હોવું પણ એટલું જ જરૂરી છે. આ રીતે બ્રાહ્મણ પરિવારે પોતાના જીવન દ્વારા એ સાબિત કરી દીધું કે સાચી સમૃદ્ધિ ફક્ત ધનમાં નથી, પરંતુ સંતોષ, પરોપકાર અને ધર્મના માર્ગે ચાલવામાં છે. મિત્રો, અમને આશા છે કે આ પવિત્ર કથા તમને પસંદ આવી હશે. જો તમને આજની આ પવિત્ર કથા પસંદ આવી હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી પણ જરૂરથી લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.